શિહોર ત્યાંથી કેવું વ્યૂ આવે છે ને હું ત્યાંથી તમને બતાવું. લોકેશન છે ભાઈ, શિહોર હાથ શેરીમાં આવેલું છે. જો સામેથી આપણે છે નીચે અહીંથી આમ આવવાનું રહે અને બધા ફોટોગ્રાફી કરવા આવે છે ભાઈ, બહુ જોરદાર. નાસ્તો લઈને આવ્યા છે અને પાણી ચશ્મા બસમાં પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ એને નથી લઈ જવાના. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
હાલો તો ફેમિલી, અત્યારે આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ કાંઈ ખબર નહીં. તમને થંબનેલ ને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે આ જગ્યાએ આવ્યા છે એમ, કેમ કે એ જગ્યાનું નામ હજી આપણને બહુ કાંઈ ખાસ ખબર છે નહીં. હમણાં દર્શિતભાઈ આવે છે, એટલે કે આપણે છીએ હજી શિહોર મામાના ઘરે. અને હમણાં દર્શિતભાઈ આવે આપણા, બરોબર છે, નાવા ગયા છે, નાઈન કમ્પ્લીટ થઈને આવે પછી. જો અત્યારે આપણે એના ઘરે છે અને બાકી જો એના ઘરે બેઠા છીએ આપણે દર્શિતભાઈના ઘરે. પેલા માતાજીના મંદિરે પગે લાગવાનું છે, પગે લાગીને પછી પાછા નીકળીશું અમે ત્રણે ત્રણ લોકેશન ઉપર. ત્યાં જઈને મસ્ત મજાના ફોટા ફોટા પાડવાના છે, એવું બધું કરશું ને. અને શિહોર આવ્યા છે ભાઈ, તો મજા મજા કરીશું આપણે, બરોબર ને? હવે ઘડીક અહીંયા બેસીને હમણાં દર્શિતભાઈ આવે એટલે માતાજીના દર્શન કરીને ઘરેથી પછી પાછા આપણે નીકળીશું. મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે ફટાફટ આપણે પાછા નીકળવી. હવે છે ને આપણે નીકળવી ડાયરેક્ટ. ચશ્મા વિશ્મા લગાવીને કેવા લાગે જરાક કોમેન્ટમાં કહેજો. અને આપણે ગાડી ચાલુ કરીને ફટાફટ નીકળી જઈએ આપણે આપણે લોકેશન તરફ. અમારા વામુબેન હવે જો બેઠા છે, બેઠા છે.
भारी मिस्टेक हो गया सर, एकदम बलंडर हो गया।
એ ઊભા છે જો જો અમે ચશ્મા બસમાં પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ એને નથી લઈ જવાના. ટાટા ટાટા કહીજો. હાલો તમે ન આવતા હો, અમે જઈએ હવે. હાલો ફટાફટ નીકળવીએ આપણે. ગાડી બાડી ચાલુ કરી દીધી છે અને ગાડી ચાલુ કરીને હવે નીકળવી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે આપણા લોકેશન ઉપર. અને જો અત્યારે સામે છે શિહોરી માતાજીનો ડુંગરો અને આ બાજુ છે લોકેશન આપણું. તો ત્યાં આપણે જવાનું છે ઉપર ને તમને છે ને શિહોરનું ત્યાંથી કેવું વ્યૂ આવે છે ને હું ત્યાંથી તમને બતાવું. ચાલો જો બે ભાઈબંધ આમથી જાય છે ને બાકી આન પાથી જવાનું છે સુખનાથ મહાદેવ. સુખનાથ મહાદેવનું મંદિર છે ભાઈ. તો ઓલી બાજુથી જાય છે બધા, તો આપણે છે ને ત્યાંથી જવી. આમથી નહીં જવાય ને આમથી જવાય, બે બાજુથી જવાય. તો હાલો બરોબર છે, જોઈશું આપણે અને કેવું વ્યૂ આવે એ તમને બતાવું માથે જઈને. ફાઇનલી મિત્રો જો આપણે પાછા ગયા હતા રિટર્ન ને એટલો નાસ્તો લઈને આવ્યા છે અને પાણીની બોટલ. તો હવે છે ને પાછું ડુંગરો ચડવાનો છે, ફટાફટ ફટાફટ ચલો.
અહીંથી છે ને ભાઈ, હમણાં પાછા આપણે છે ને ઘણા ડુંગરા ચડ્યા છીએ એટલે થાકી જવું, બાવળિયા ને બધું છે. અને જો સામે જવાનું છે હજી માથે પાછું આપણે, અમે ઊભા છીએ. હાલો તો પાછા આપણે ચડી જઈએ માથે. ઉગી ગયા છીએ આપણે ઉપર લોકેશન ઉપર. અને જો અહીંથી તમને વ્યૂ ચેક કરાવું, વ્યૂ ચેક કરો ખાલી એકવાર. જો સામે શિહોરી માતાજીનું મંદિર છે ને, બાકી અહીં પર જો બધા નાના નાના છોકરા ઊભા છે. અને અહીંયા છે ને ભાઈ, અહીંયા બધા ફોટોગ્રાફી કરવા આવે છે ભાઈ, બહુ જોરદાર પ્રીવેડિંગ કહેવાય ને એવી ભાઈ ફોટોગ્રાફી. આ એવું બધું આપણે ફાવે નહીં એવું બધું કરવા આવે છે બધા અહીંયા. અને ફોટા શૂટ કરવાનું છે ને બેસ્ટ લોકેશન છે ભાઈ, શિહોર હાથ શેરીમાં આવેલું છે. જો સામેથી આપણે છે નીચે અહીંથી આમ આવવાનું રહે. બહુ એટલું બધું તો તમને કેમ રસ્તો ન દેખાડી શકું, પણ શિહોર હાથ શેરી કયો ને એટલે ગમે એને બધા દેખાડી દે તમને. બાકી અહીંયા જો એક નંબર લોકેશન છે. અને અહીંથી જો આપણે છે ને દર્શિતભાઈની બધા જો અહીંયા ફોટો પડાવે છે જોરદાર. એટલે મિત્રો જો આપણે ભાઈ હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ લોકેશન ઉપર ને લોકેશન ઉપર જ તે આવ્યા છીએ. પ્લાસ્ટિકનું આપણે ઘણું ધ્યાન રાખવાનું છે. અહીંયા ભલે પડ્યું બધું, પણ આપણે લઈને વી જવાનું છે, બરોબર? પ્લાસ્ટિક એમાં મૂંઝાવાનું કાંઈ થતું જ નથી, બરોબર છે ને? હાલો તો નાસ્તો કરી લેવી. બે ભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો બાસ્તો કરીને મળવી તમને. એટલે મિત્રો આપણે છે ને ભાઈ ફોટા બોટા બધું પડી ગયું છે. અને ફોટા તમારે બધા જોવું હોય ને તો આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર આવી જાય. આ દર્શિતભાઈ, તમારું નામ શું છે? મિસ્ટર વીડી ઠાકોર 312. હમણાં પડતા પડતા રહી ગયો ભાઈ લોગ તમારી યાર વાત કરવામાં. અને ભાઈ આપણું નામ છે Lifestyle Of Hardik, આ તે ચેનલનું નામ છે, એ તે નામ છે ઇન્સ્ટાગ્રામ ઉપર. તો જોવાનું ભૂલતા નહીં, જરાક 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 ફોલો બોલો કરી દેજો છોટા રાજો 307ને પણ. અને બાકી જો હવે ગાડી આવી ગઈ છે અને તમારી યાર વાત કરતાં કરતાં આપણે પહોંચી ગયા છીએ નીચે ગાડી પાસે. ગાડી આપણી ફાઇનલી પડી છે અને અહીંથી જવાનું છે ગૌતમેશ્વર તરફ. તો હાલો ફટાફટ નીકળ્યું ગૌતમેશ્વરને મળ્યું તમને ગૌતમેશ્વર જઈને. ભૂત બંગલે, જ્યાં આપણે નવી નવી ચેનલ સ્ટાર્ટ કરી હતી. અને ભાઈ બ્લોગર 007 ડબલ પોઈન્ટવાળી ચેનલ આપણી હતી ને, એ આપણી પેનલ ચેનલ હતી ને આપણી, આ તો બીજી છે. આમાં હું ડેલી બ્લોગ અપલોડ કરું છું આમાં. અને ઓલામાં તો છે ને હું ક્યારેક ક્યારેક ને આમ અલગ અલગ જગ્યાએ જતો ને ત્યાં જ તો હું કરતો હતો. અને અત્યારે જો ભાઈ એ છે ને આ છે ભૂત બંગલાનું આપણે જે નાખ્યું હતું ને વીડિયો એવડો એ. તો અત્યારે હું, મારો ભાઈ નાનો અને દર્શિતભાઈ, અમે ત્રણે ત્રણે અત્યારે પહોંચી ગયા છીએ પાછા એના એ જ આ ગૌતમેશ્વરે. અને અહીંથી હવે છે ને આપણે પછી આમ શિહોર આમ ડાયરેક્ટ વયા જવું. અને અહીંયા છે ને આઈ લવ શિહોર લખેલું છે, ઓલી બાજુ છે. અને અહીંથી જો હું તમને અંદર લઈ જાઉં ને તો અહીંયા કંઈક હા, અહીંયા તમે આવશો ને એટલે તમને છે ને ડાયરેક્ટ તમને ભૂત બંગલા જેવું જ લાગશે. જો આપણે આમ અંદર આવીને એટલે અહીંયા બધા નળિયાનું બધું આડું અવળું પડ્યું હોય છે. આપણી પાસેથી છે ને દર્શિતભાઈ છે ને ચશ્મા ઉપાડી લીધા છે અને એ આ બધું જો ફોટા પાડવા મળ્યા છે બે ભાઈઓ. અને આપણે ફાઇનલી આવી ગયા છીએ ગૌતમેશ્વર ભૂત બંગલો કહેવાય ને, કહેવાય નહીં પણ આપણે કેવી છે એવું બધું છે. આપણી ગાડી જો સામે પડી છે અને આવું કંઈક લોકેશન છે એક નંબર. અહીંયા ફોટા સારા પડે અને સામે હાથ શેરી ગયા હતા ને ત્યાં ફોટા સારા પડે હું એટલે ત્યાં ગયા હતા. આ બધું બાકી જો છે ને બારી ઓનલી મકાન જેવું જ તે હો, ડાયરેક્ટ તમને અહીંયા આવો ને એટલે મજા જ આવે નકરી. અહીંથી આમ બધું જો બાવળિયા ને એવું બધું જ છે બધું. બાકી આમ તળાવ છે ને આ બધું છે થોડું ઘણું, આ બધું છે થોડું ઘણું લોકેશન સામે. તો હાલો હમણાં થોડીક વાર રહીને પાછા ત્યાં જઈશું. ફાઇનલી મિત્રો જો ગૌતમેશ્વર સરોવર દેખાય છે ને તમને, ત્યાં અત્યારે આપણે ગાડી આવી ગઈ છે ને છે ને અહીંયા બધા ફોટા બોટા પાડશું ને ફોટા પાડવામાં ને પાડવામાં ઘણા બધા વી આવ્યા છે. આપણે ગૌતમેશ્વર ઠેઠ વી આવ્યા, આમ ગયા હતા ગામમાં હાથશેરી બાજુ ગયા હતા, ત્યાંથી પાછા એમ આવી આવ્યા. આવી રીતે છે કંઈક છે જો ગૌતમેશ્વર અને આઈ લવ શિહોર સામે લખેલું છે. હવે ઘડીક છે ને અહીંયા ફોટા ફોટા પાડી લઈને પછી પાછા અહીંથી નીકળીશું હવે ઘરે જવા માટે, મામાના ઘરે. એટલે ઘરે ને અત્યારે આપણે જમી લીધું છે, ભાઈ જમવામાં તો મસ્ત મજાનું જમવાનું હતું, ઊંધિયું હતું, કાંઈક એવું કાંઈક હતું ને ખીચડી હતી ને રોટલી ને ઘરે પહોંચી ગયા, જમી કરવી લીધું ને હવે થોડીક વાર આરામ કરી લેવી, ફોટા ફોટા આવી જાય પછી પાછા પોસ્ટ કરી દેવી પાછા આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર, બરોબર. તો ઘડીક આરામ બારામ કરી લેવી. અત્યારે 1:30-2 વાગવા આવ્યો છે, બરોબર છે. તો હવે આરામ કરીને પછી તમને મળવી ડાયરેક્ટ. અત્યારે જો આપણે ભાઈ છે ને જાગી ગયા હતા અને વહેલા વહેલા છે ને આપણે ભાઈ જાગી ગયા હતા અને આમ તો હોઈ ગયા હતા બપોરે ને પછી જાગીને અત્યારે તો જમી કાઢી લીધું છે, હાને પડી ગઈ છે. જાગ્યા ને તો હાન પડી ગઈ ડાયરેક્ટ, ખબર ન રહી એટલે હું. અને ભાઈ વિડીયો બધા વિડીયોની પોસ્ટ બધી મુકાઈ ગઈ છે આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર. અને બાકી બીજું કાંઈ નહીં. તો આજનો વ્લોગ અહીં જાણ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.